હાલાત ગમે તેવું હોય, તમારું મકસદ છે ધનવાન બનવું. હાલાત ગમે તેવું હોય, હાલાત એટલે હો પ્રશ્નો હોય તમારી પાસે, હું તો નવરો નહીં, હું તો ફ્રી નહીં, મારે તો આમ છે, હું તો ટીચર છું, હું તો આ છું, ઢીકણું. હાલાત ગમે તે હોય, તમારું મકસદ છે ધનવાન બનવું. એટલે તમારે કર્મ કરવું પડશે તો જ તમને ફળ મળશે. હલો, રાઈટ? તો દોસ્તો, સંઘર્ષી જીવન હે, તમારે સંઘર્ષ કરવો પડશે. તમે બે હજાર ત્રીસ એટલે એમ જોતા જોતા આવશે નહીં ના, સંઘર્ષ વાળી નીકળવી જોઈએ. પાંચ વર્ષ એવો સંઘર્ષ કરવાનો કે તમે ધનવાન બનીને નીકળો બહાર, રાઈટ? એનાથી આગળ દોસ્તો, એકચ્યુઅલ લીડરશીપ શું છે? અબ તક સક્સેસ ક્યું બને આપ? તમે હાલ સુધી જે સક્સેસ બન્યા છો, અબ તક સક્સેસ ક્યું બને આપ? આપકા અપલાઇન કા ગોલ થા. તમે સફળ કેમ બન્યા તમને નહીં ખબર. તમે ટીસી કેમ બન્યા? તમે એટીસી ડીટીસી કેમ બન્યા? તમારી અપલાઇનનો ગોલ હતો તમને ટીસી એટીસી ડીટીસી બનાવવા છે, ત્યારે તમે બન્યા છો. એટલા માટે અહીં લખેલું છે, અબ તક સક્સેસ ક્યું બને આપકા અપલાઇન કા ગોલ થા. તમારો અપલાઇનનો ગોલ હતો, તમારો તો હતો જ, પણ અપલાઇનનો પહેલો ગોલ હતો કે મારે આને ડીટીસી બનાવવા છે, રાઈટ? અહીંયા શું લખે છે? આપકા સપના રખો, અપલાઇન કા કોલ આયે યા ના આયે ફિર ભી મુઝે સક્સેસ બનના હૈ. તમારું એક સપનું હોવું જોઈએ, અપલાઇનનો ફોન આવે કે ના આવે, મારે સક્સેસ બનવું છે.